નમસ્કાર મિત્રો, એકવાર ફરીથી અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે કે જે મિત્રોને 2000નો જે હપ્તો આવવાનો છે તેની મિત્રો હકીકત શું છે. 2000નો 20મો હપ્તો ખેડૂતોના ખાતામાં હજુ કેમ જમા નથી આવ્યો, 2000ની જગ્યાએ 4000 કેમ? તો મિત્રો, આવા ઘણા બધા યુટ્યુબની અંદર વિડીયો બની રહ્યા છે. તો મિત્રો, તમે જોયા હશે. તો તમે મિત્રો સર્ચ કરીશું તો યુટ્યુબની અંદર આપણે મિત્રો સર્ચ કરીશું કે મિત્રો આપણે યુટ્યુબની અંદર આવીને આપણે સર્ચ કરવાનું છે કે 2000નો હપ્તો 2025 લખીને. તો મિત્રો તમે જોઈ શકો છો, તો આ રીતના વિડીયો આવી જશે, જેમાં મિત્રો તમે જોઈ શકો છો પહેલાં જ વિડીયોની અંદર લખેલું છે 2000નો હપ્તો સાંજે 9 વાગે આવશે, 21 તારીખે બપોરે 11 વાગે. તો એવા મિત્રો ઘણા બધા અંદર વિડીયો છે. તો તમે જોઈ શકો છો કે 20મો હપ્તો કાલે જમા થશે. પીએમ કિસાનનો તાજા સમાચાર, 20મો હપ્તો 100%ની તારીખ જાહેર. તો મિત્રો આવા ઘણા બધા મિત્રો યુટ્યુબની અંદર વિડીયો આવેલા છે, તો તમે મિત્રો જોયા હશે. તો મિત્રો તેની હકીકત સાચી શું છે એ મિત્રો આજે આપણે વિડીયોની અંદર જણાવવાની છે. વિડીયોની અંદર નવા હો તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને મિત્રો આવી સાચી માહિતી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા સગા સંબંધી સાથે આ માહિતીને શેર કરો, જેથી તે પણ સાચી માહિતી મેળવી શકે. અને મિત્રો બીજી વાત, જો મિત્રો આ વિડીયો તમે પૂરો જુઓ અને જો તમને આ હકીકત જો મિત્રો તમને સાચી લાગે તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરતા જજો. તો ચાલો મિત્રો વિડીયોને કરીએ શરૂ. તો મિત્રો પહેલાં તો આપણે જોઈ લઈશું કે 20મો હપ્તાની તારીખ કઈ છે અને મિત્રો ક્યારે હપ્તો આવવાનો છે, આવશે કે નહીં આવે, તેની હકીકત શું છે તે મિત્રો આપણે જાણીશું. તેના માટે મિત્રો આપણે કોમમાં જવાનું રહેશે. મિત્રો કોમમાં ગયા પછી મિત્રો અહીં મિત્રો સર્ચ બારમાં સર્ચ કરવાનું છે તમારે પીએમ કિસાન. મિત્રો આટલો લખીને તમે સર્ચ કરશો એટલે તેની ઓફિશિયલ વેબસાઇટ પહેલા નંબરમાં આવી જશે. તેના પર મિત્રો આપણે ટિક કરવાનું રહેશે. મિત્રો તેના પર ટિક કરશો એટલે મિત્રો તેનું ઓફિશિયલ વેબસાઇટ ખુલી જશે. ત્યાર પછી મિત્રો જે તમે મોબાઈલમાં ખોલતા હોય તો મિત્રો જે 3 ડોટ દેખાય છે તેના પર ટિક કરવાનું રહેશે. મિત્રો તેના પર ટિક કર્યા પછી મિત્રો આપણે ડેશબોર્ડ સાઇટમાં તમારે કરી લેવાનું રહેશે. તો મિત્રો તમે જોઈ શકો છો આ રીતનું મિત્રો તમારું એક ઓફિશિયલ વેબસાઇટ પર આવી જશો. ત્યાર પછી મિત્રો તમે જોઈ શકો છો કે 19મો હપ્તો મિત્રો પીએમ કિસાનનો 24 ફેબ્રુઆરી 2025ના રોજ આવ્યો હતો અને મિત્રો હજી 20મો હપ્તો કેમ નથી આવ્યો તેની મિત્રો માહિતી આપણે આમાં જોઈ રહ્યા છીએ. તો મિત્રો તમે જોઈ શકો છો, જો તમે પહેલું તો હું તમને કહી દઉં, જો મિત્રો તમે કેવાસી ના કરાવ્યું હોય તો કેવાસી કરાવી લેજો. જો મિત્રો તમે કેવાસી નહીં કરાયેલું હોય તો મિત્રો તે 20મો હપ્તો આવવાનો છે, તે મિત્રો 20મો હપ્તો તમારા ખાતામાં જમા નહીં થાય. ત્યાર પછી મિત્રો જો કોઈ નવા ખેડૂતો હોય અને નવા વારસે કરી હોય તો મિત્રો જે લખેલું છે ન્યૂ ફાર્મર રજિસ્ટ્રેશન, તો તેના પર જઈ તે ફોર્મ ભરી શકે છે. ત્યાર પછી મિત્રો જો કોઈ તમારે મતલબ ડીબીટી કરાવવાનું બાકી હોય, કોઈ કેવાસી કરવાનું બાકી હોય, જો મિત્રો તમારે સ્ટેટસ ચેક કરવું હોય તો મિત્રો એ લખેલું છે કરાવ you status, તો મિત્રો તેના પર જઈ અને તમે ટિક કરી અને સ્ટેટસ ચેક કરી શકો છો. ત્યાર પછી મિત્રો એ લખેલું છે બેનિફિશરી લિસ્ટ, તો મિત્રો આમાં તમે જોઈ શકો છો કે કેને કેને હપ્તો આવ્યો છે અને કેને હપ્તો નથી આવ્યો તે મિત્રો તમે આઇકન ચેક કરી શકો છો.
ત્યાર પછી મિત્રો આપણે આગળ જોઈએ કે મિત્રો જો 19મો હપ્તો મિત્રો 24 ફેબ્રુઆરી 2025ના રોજ આવ્યો હતો અને 20મો હપ્તો હજુ સુધી આવી જવો પડે, પણ એ હજી આવ્યો નથી. તો મિત્રો જ્યારે તે હપ્તો આવશે તો મિત્રો જે આ ઓફિશિયલ વેબસાઇટ છે પીએમ કિસાન ગવર્મેન્ટની, તો મિત્રો જે 20મો હપ્તો જ્યારે જાહેર થશે ત્યારે મિત્રો તેની તારીખ આઈકન મિત્રો નાખવામાં આવશે પહેલથી, અને કઈ તારીખ નાખવામાં આવશે તે મિત્રો તમે આઈકન આવી અને જોઈ શકો છો. જે મિત્રો 19મો હપ્તો આવવાનો હતો ત્યારે મિત્રો તેની તારીખ 24 ફેબ્રુઆરી 2025 મિત્રો આઈકન આપી દીધી હતી. તો મિત્રો જ્યારે હવે 20મો હપ્તો આવશે ત્યારે મિત્રો તેની તારીખ આઈકન મિત્રો તમને દર્શાવવામાં આવશે. તો મિત્રો ખોટા વિડીયોથી તમે દૂર રહો અને મિત્રો આવી સાચી માહિતી જો તમને મળી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. અને મિત્રો તમારે ચેક કરવું હોય તો પીએમ કિસાનની જે મિત્રો વેબસાઇટ ઓરિજિનલ છે તેના પર જઈ અને મિત્રો તમે ચેક કરી શકો છો કે 20મો હપ્તો ક્યારે આવવાનો છે, તેની તારીખ આપેલી છે કે નથી આપેલી. તો મિત્રો તમે જોઈ શકો છો કે 19મો જ્યારે હપ્તો આવ્યો હતો ત્યારે મિત્રો 24 ફેબ્રુઆરી આપેલી છે. એવી રીતે મિત્રો 20મો હપ્તો જ્યારે આવશે ત્યારે મિત્રો તેની તારીખ અહીં આપી દેશે. જ્યારે મિત્રો હપ્તો નાખવાનો હશે એના આગલે દિવસે મિત્રો આના વિશે આપણે વિડીયો બનાવી દઈશું.